પોતાની વાત રજૂ કરે. ગુજરાત વિદ્યાપીઠમાં ગુજરાતીના અધ્યક્ષ અને સારા અભ્યાસી એવા શ્રી Sanjaybhai Makwana.
સૌને નમસ્કાર. આજની આ પુસ્તક લોકાર્પણની સભામાં ગુજરાત સાહિત્ય અકાદમીના અધ્યક્ષ આદરણીય ભાગ્યેશભાઈ, આદરણીય બળવંતભાઈ જાની સાહેબ, રાહુલભાઈ શુક્લ, ડૉક્ટર હુસેનભાઈ જસાણી, ઉદ્દા સાહેબ, મધુરાઈ, જયેન્દ્રસિંહ, નિસર્ગભાઈ અને આપ સૌ સુજ્ઞજનોની સભા. મધ્યકાલીન ગુજરાતી ઇસ્માઇલી ગિનાન સાહિત્ય નવી દિશા તરફ પ્રયાણ એવા નામે મેં એક સરસ આ પુસ્તક મને મળ્યું. મેં અઠવાડિયામાં વાંચ્યું, એના વિશે એક લેખ પણ કર્યો. પુસ્તક પરિચયની રીતે મેં આમાં વાત કરી છે. ખાસ તો જાની સાહેબનો જે આ ઊંડાણપૂર્વકનો અભ્યાસ અને કંઈક નવું કરવાની જે એમની તમન્ના છે એને લઈને આ કામ એમના જે દોઢ દાયકાના પરિપાક રૂપે મળ્યું છે એના વિશે હું વિગતે વાત કરું કરતાં હું જેમ કહ્યું કે આ પ્રકારની આ ઇસ્માઇલી અને એક તો મધ્યકાળની ભાષા અને એના શબ્દો એને કારણે હું બહુ ઝડપથી આ લેખ વાંચી જાઉં છું. એમાં પુસ્તક આખું આપણી સામે ખુલશે એવી મને આશા છે. વર્તમાન સમયમાં ગુજરાતી સાહિત્યમાં સંશોધન સંપાદન ક્ષેત્રે નિસ્બતપૂર્વક કામ કરનાર બહુ ઓછા તજજ્ઞો છે. એમાં પણ મધ્યકાલીન ગુજરાતી સાહિત્યને પાઠ સંપાદનની પરંપરામાં રહીને કાર્ય કરનાર તો બહુ ઓછા જોવા મળે છે. પ્રોફેસર બળવંત જાની એવું વિશેષણ અને વિશિષ્ટ નામ છે જે સતત અભ્યાર અભ્યાસરત અને કશુંક નવું તથા નવી પરંપરા ઊભું કરનારું કામ એમનો હંમેશા વિશેષ રહ્યો છે. કોઈની ટીકા કરવી કે અન્યથી ઉફરા જવાનું જ માત્ર નહીં, પણ નક્કર કરી બતાવવું તે પણ એટલી જ દૃઢતાપૂર્વક એ તેમના નિષ્ઠાપૂર્વક અભ્યાસનું પરિણામ છે. પ્રોફેસર બળવંત જાની મધ્યકાલીન સાહિત્ય ઉપરાંત સંત સાહિત્ય, ચારણી સાહિત્ય અને લોક સાહિત્ય જેવી વિધાઓને કેન્દ્રમાં રાખીને સંશોધન અને સંપાદનનું કામ કરે છે. એમનો પરિચય આપવા બેસીએ તો લાંબો સમય માગી લે તેટલો વ્યાપ અને ઊંડાણ છે. મધ્યકાલીન ગુજરાતી સાહિત્યનો બૃહદ ઇતિહાસ લેખનનું કામ પણ જાની સાહેબ દ્વારા ચાલે છે, એનો પણ હું સાક્ષી છું ને એમનું ઘણા કામ મેં એવું જોયું પણ છે. મધ્યકાલીન ગુજરાતી ઇસ્માઇલી ગિનાન સાહિત્ય જુદા જ પ્રકારનું નોંધનીય કામ છે. સામાન્ય રીતે વિષયને સ્પષ્ટ કરવો અઘરું છે, પણ આપણી જે મધ્યકાલીન જ્ઞાન ભક્તિની પરંપરા છે તે અને મધ્યકાલીન ગુજરાતી સાહિત્યના લક્ષણોમાં ધર્મ પ્રધાનતા છે તેને પ્રગટ કરતો આનેરો ગ્રંથ સંશોધન એ ગુજરાતી સાહિત્ય જ નહીં પણ સમગ્ર ભારતીય સાહિત્યની મધ્યકાલીન પરંપરામાં નવો ઉઘાડ કરે છે, જેની વિશ્વ સાહિત્યમાં પણ નોંધ લેવી ઘટે.
મધ્યકાલીન ગુજરાતી ઈસ્માઈલી ગિનાન સાહિત્ય ગ્રંથ ગુજરાત સાહિત્ય અકાદમી દ્વારા પ્રકાશિત થાય છે ત્યારે ગુજરાતી ભાષામાં લખાયેલું છે માટે તેનું મૂલ્ય છે જ, પણ જ્યારે આ જ પુસ્તક અન્ય ભાષામાં પણ અનુવાદ થશે ત્યારે તેનો પડઘો પણ સારી રીતે પડશે તેવી પણ મને શ્રદ્ધા છે. આ ગ્રંથ પ્રકાશન પાછળ ખાસ તો અકાદમીના અધ્યક્ષ આદરણીય ભાગ્યેશભાઈ ઝા સાહેબની સૂઝ સમજ અને મહામાત્ર જયેન્દ્રસિંહ જાદવના હકારાત્મક ભાવને હું અભિનંદું છું. આ સંશોધન માટેની પ્રેરણા પ્રોફેસર બળવંત જાની સાહેબને સુરત ખાતે ગુજરાત સાહિત્ય પરિષદના ચોથા અધિવેશનમાં કૃષ્ણલાલ મો ઝવેરીના ગુજરાતના ઇસ્માઇલી ઉપદેશકો નામના વ્યાખ્યાનમાં ખોજા પંથ સાહિત્યના અભ્યાસની જીકર કરેલી તેના વાંચનમાંથી મળી છે. જાની સાહેબના છેલ્લા અઢી દાયકાના સંશોધનમૂલક સ્વાધ્યાયનો અને તેમની તરુણાવસ્થાથી આ પ્રજાજનો સાથેના સંબંધનો આ પરિપાક છે. આ ગ્રંથ સંદર્ભે જાની સાહેબ નોંધે છે કે ફાર્બસ ગુજરાતી સભાના અધ્યક્ષ અંબાલાલ બુખીરામ જાનીએ હરિલીલા ષોડશ કલા સંશોધન સંપાદનમાં આલેખાયેલું કે ધર્માંતરિત ગુજરાતી પ્રજા ખોજા, વોરા, મુમના, પીરાણા આદિના ઉપદેશકો ધર્મગુરુઓએ ત્યારે રચેલા સાહિત્યનું અધ્યયન એ મધ્યકાલીન ગુજરાતીના નરસિંહ પૂર્વેના કે તત્કાલીન પરંપરા સંદર્ભે મહત્વનું છે. આ પંથનું પુરાણું સાહિત્ય એ પણ વિચારણીય છે એવો નિર્દેશ એમણે કરેલો છે આ પુસ્તકમાં. ગુજરાતી સાહિત્ય પરિષદ પ્રકાશિત મધ્યકાલીન ગુજરાતી સાહિત્યનો ઇતિહાસમાં પણ આ બાબતને ગણકારી નહીં અને ગુજરાતી સાહિત્ય કોશ કે મધ્યકાળ કોશમાં પણ બહુ સ્થાન ન મળ્યું, એટલે એમણે પુરોગામી સંશોધકોના વિધાનને નજર સામે રાખીને ઇસ્માઇલી સાહિત્યના વિદ્વાન doctor Tajim Kasim, doctor Ali Hasani, doctor Hussain Jasani, Jawahar Moir વગેરેના સાનિધ્યમાં તથા Association for the Study of Ginan સંદર્ભે ઇસ્માઇલી પીર દ્વારા રચાયેલા ગિનાન અને ઇસ્માઇલી કથા સાહિત્ય વિશે વ્યાખ્યાનોના આધારે એકવીસ લેખોનો સંચય એ મધ્યકાલીન ગુજરાતી ઇસ્માઇલી ગિનાન સાહિત્ય. ગિનાનનો અર્થ પણ જુદી જુદી રીતે સમજવા જેવો છે, જે ડૉક્ટર હુસેન જસાણીના લેખમાં પણ આપણને મળે છે. પણ આપણે જે જ્ઞાન શબ્દ વાપરીએ છીએ એ જ્ઞાન મને ગમતું નથીનો અર્થ જુદો છે, અથવા તો જ્ઞાન થયું જ્ઞાનીને કવિમાં ન ગણેશ, એવા જ્ઞાનના જે અર્થો છે એની અર્થ છાયાઓ બહુ જુદી જુદી રીતે પ્રગટ થાય છે. આ ગ્રંથ સોળ વત્તા ત્રણ આ ગ્રંથ સોળ વત્તા ત્રણસો ને ચૌદ પૃષ્ઠ મળીને કુલ ત્રણસો ને ત્રીસ પૃષ્ઠમાં વિહરે છે. અધ્યક્ષ સ્થાનેથી ભાગ્યેશ ઝા સાહેબના બે બોલ, જયેન્દ્રસિંહનું પ્રકાશકીય અને જાની સાહેબનું નિવેદન ઉપરાંત તદવિદ ડોક્ટર હુસેન જસાણીનો શરૂઆતનો પાદટીપ સાથેનો પૂરો વચન જેવો પ્રવેશક લેખ વિશ્વમાં સંશોધન ક્ષેત્રે પ્રચલિત ગુજરાતી ઇસ્માઇલી સાહિત્યનો ગુજરાતીમાં પ્રવેશ નામથી આપવામાં આવ્યો છે. જુદા જુદા ચાર વિભાગોમાં ગિનાન સાહિત્ય અને સમીક્ષા, ગિનાન તુલના અને તારતમ્ય, ગિનાન વિધિ અને વિધાન અને ગિનાન ઇસ્માઇલી મહિલા સંતોના આસ્વાદ અને અવબોધ, કુલ વીસ પ્રકરણ લેખોની સામગ્રી કે જે આ સાહિત્યમાં પરિપૂર્તિની છે તેના વિશે ટૂંકમાં મારે આ વાત કરવી છે. મેં બહુ વિગતે નોંધ્યું છે, સમયનું મને કહ્યું નથી, તેમ છતાંય મેં આ વિશે વીસ પ્રકરણ વિશે એમાં એનો અર્ક જે આવે એ મેં પાંચ હાથ પાંચ હાથ લીટીમાં લખ્યો છે. એના વિશેની વિગત અહીંયા આગળ છે, પણ ખાસ કરીને જે ડૉક્ટર જસાણી સાહેબ એનો ઉલ્લેખ તો કરશે, પણ આ પુસ્તકના પાછળના ભાગમાં જે એમણે આપ્યું છે એને પણ મેં આમાં વિશેષ વિગતે નોંધ કરી છે. ગિનાન સાહિત્ય અને એનો જે ઉપલબ્ધિ છે તે આપણને ખાસ કરીને આ પુસ્તકમાંથી આ આ જે ધર્માંતરિત પ્રજાઓ છે એનામાં મળતી આ મધ્યકાલની જે પરંપરા છે, જેમ બીજી બધી જ્ઞાતિઓના સંતો ભક્તો કવિઓ થયા અને એમનો જે અર્ક, એમનું સંદોહન અને તત્વજ્ઞાન મીમાંસા છે જે જ્ઞાન દ્વારા પ્રકાશિત થઈ છે, એવી રીતે આપણી જે ભારતીય પરંપરામાં રહીને પણ આ ધર્માંતરિત પ્રજાનું જે સાહિત્ય છે એને એમાં વિગતે વિશે વીસ લેખમાં નોંધ કરી છે. એવો સમય હોત તો એ બધા વિશે એમના ઉદાહરણો સાથે મેં વાત કરી છે, એમની કવિતાઓની પંક્તિઓ આમાં આપી છે, એટલે પણ એની બહુ વિશેષ અહીંયા આગળ રજૂઆત થઈ છે. આ લેખ જો ક્યાંય કેવી રીતે અને પુસ્તક તો આપણી પાસે છે જ, પણ એના આધારે આપણે આ સમગ્ર પુસ્તકથી, આ સાહિત્યથી અને એક આ નવી ધારાથી આપણે સૌ પરિચિત થઈશું. આટલી વાત અને આટલી તક મને આપવા બદલ સાહિત્ય અકાદમી, ડૉક્ટર જાની સાહેબનો હૃદયથી આભાર માનું છું. આભાર.
આભાર સંજયભાઈ. ખૂબ લાંબો અભ્યાસ એમનો હતો, પણ સમયના આ એ પાબંદીને કારણે એમણે ટૂંકમાં એ પોતાની વાત રજૂ કરી. પણ આપણે